ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અને મહારાષ્ટ્રના હાથનૂર અને પ્રકાશ ડેમમાંથી છોડાવવામાં આવેલા પાણીના કારણે ઉકાઈ ડેમની જળસપાટીમાં સતત વધારો થયો છે, જેના કારણે ડેમની જળસપાટી જાળવી રાખવા માટે ડેમના પંદર ગેટ દસ ફૂટ જેટલા ખોલવામાં આવ્યા અને બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેકથી વધુ પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું, જેના કારણે તાપી નદીમાં પૂરની સ્થિતિ છે. ડેમમાં જે પ્રમાણે પાણીની આવક થશે તે પ્રમાણે પાણીની જ આવક યથાવત રખાશે. ત્યારે સુરતવાસીઓની ચિંતા વધી છે. ઉકાઈ ડેમમાં ઉપરવાસમાં પડેલા મહારાષ્ટ્રના હાથનૂર ડેમમાંથી ચોર્યાસી હજાર ક્યુસેકથી વધુ અને પ્રકાશ ડેમમાંથી એક લાખ ત્રેપન હજાર ક્યુસેકથી વધુ પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જે પાણી ઉકાઈ ડેમમાં આવે છે અને ડેમના ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીનો જથ્થો સતત વધ્યો છે, જેના કારણે તાપી નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને હાલ તાપી નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે.
એક વાગે ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો ચોત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ છે. ઇનફ્લો બે લાખ સત્તાવીસ હજાર ત્રણસો ત્રેસઠ છે. એમાં આઉટફ્લો પણ ટોટલ બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો છત્રીસ છે. તેમાં કેનાલ વાટે છસો ક્યુસેક, હાઇડ્રો વાટે સત્તર હજાર આઠસો છવ્વીસ અને ગેટમાંથી બે લાખ અઠ્યાવીસ હજાર નવસોના સાડત્રીસ ક્યુસેક છે. ઉપરાંત પ્રકાશામાં પણ એક લાખ ત્રેપન હજાર આઠસો બત્રીસનો આઉટફ્લો કરેલો છે અને હથનૂરમાં છોતેર હજાર નવસો સોળનો ક્યુસેકનો આઉટફ્લો છે. ઉપરાંત ઉપરવાસના બધા સ્ટેશનોમાં ધીમે ધીમે હવે વરસાદનું જોર ઘટ્યું છે. તેમાંથી ધીમે ધીમે એ લોકો પણ પોતાનો.